તો હવે મારા દિવસની શરૂઆત થઈ ગઈ છે. બધાયથી પહેલાં તો મારા કાનાજીના જે કાલના વસ્ત્ર હતા એ કાઢી અને એમને નવડાવી દીધા હતા મેં. અને કાનાજીને જ્યારે પણ હું જોઉં ત્યારે મને એક ગીત યાદ આવી જાય છે, તો તમને બધાને આજે સંભળાવીશ. થોડુંક અવાજ કાગડી જેવું લાગે તો ઇગ્નોર કરજો. તેરી મંદ મંદ મુસ્કનિયા પે, મંદ મંદ મુસ્કનિયા પે બલિહાર જાઉં રે, બલિહાર જાઉં રે. તો કેવું લાગ્યું મારું આટલું આટલું બધું નાનું ગીત, જરૂર કમેન્ટમાં કહેજો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. કેમ છો બધા, મજામાં છો? સો ફાઇનલી તમે જોઈ શકો છો હું સલૂન આવી ગઈ છું. જાનુ બેઠી છે, એનો પગ ભંગાઈને. સો બધું કામ મને કરવું પડે છે. જાનુ જલ્દી ઠીક થઈ જા. सो गाइस, अभी मैं सलून आ गई हूँ। तो आज है संडे और क्या होता है संडे को देखते हैं हम लोग, ठीक है। तब तक चाचा बाय बाय। તો જાનુ બિચારી સૂતી છે. કા જાનુ, ગરબા રમતો જાનુ? ડોક્ટરે કીધું હે ને 2 અઠવાડિયા ડેલી ગરબા રમવાના, દયાની જેમ, તો મટી જશે. તો મટી જશે જાનુ. હું ગોતી હતી બલીનો બકરો કોક લેવા માટે અને કાનો મળી ગયો છે. પીઝા તો ઝોમેટોમાંથી મંગાયો. જાનુ એકદમ ટાઈમ ઉપર આવ્યો હો કાનો. ગાઈસ, પીઝા મંગાયો ને ક્લાયન્ટ આવ્યા. હવે રોજ પીઝા જ મંગાવશું. હા, રોજ ક્લાયન્ટ આવે. આટલી વાર હું ને જાનુ સવારના બેઠા છીએ. કા જાનુ? સાંજે ક્લાયન્ટ હોય છે, સવારે એટલા નથી હોતા. તો આપણે સવારે પીઝા મંગાવશું તો ક્લાયન્ટ આવી જશે, બરાબર ને? સો ગાઈસ, હવે હું જઈ રહી છું ઘરે. બાય જાનુ. ઓકે જાનુ, તુમ દિન દિન ધીરે ધીરે જરા ગમ લેના. ચલ બાય બાય. તો આજે આવ્યા છે દાદા દાદી. હેલો દાદી, હાય કર દે. હાય દાદા, હાય મમ્મી. પપ્પાને વિડીયોમાં લેવાના જ નહીં. પપ્પા તમે શાહરુખ ખાને નથી, સલમાન ખાને નથી અને અમિતાભ બચ્ચને નથી. હે ભાઈ, કોઈ હીરો હે ઈ કે મન ના લેતી. ભાઈ હિરોઈન તો વિડીયોમાં આવે. હે દાદા, સાચી વાત કે મમ્મી? રોટલી થઈ ગઈ મમ્મી? અમારા કૃષ્ણ ભગવાન જો કેવા મસ્ત બેઠા છે. આજે પ્રસાદીમાં હતું દૂધ, પીવાઈ ગયું કે નહીં? સો આ મારા છે નાની અને આ મારા દાદી છે. સામે સામે વેવાઈ વેવાઈ વાતો કરી રહ્યા છે.
હા, ઈ હે. બાઈને કાંઈ લઈ દેજો કટલેરીમાંથી.
પૈસા તો દે માહિતી.
ના રે ના, હવે કાંઈ નથી દેવા. હાલ મમ્મી હાલ.
અરે, આ શું કીધું બે દુકાનમાં નથી આ?
હે? કયા? ના, ઈ તો ઘરના હે, રસોડાના હે. આ રહ્યા દુકાનના. થેલી દે મમ્મી. તો હું જાઉં છું દુકાન और मम्मी और सब कहाँ पे जा रहे हो?
हम जा रहे हैं खीरोई दर्शन करने।
खेड़ोई। पहले मेरे ससुराल जाओगे ना तुम लोग,
फिर उसके बाद खीरोई
फिर घर पे।
हाँ, फिर खाना बनाएंगे।
ચલો, બાય બાય. તમે વચ્ચેથી જ જાશો ને કાં અહીંયા? તો હવે મમ્મી અને દાદી, દાદા, પપ્પા બધા જઈ રહ્યા હતા દર્શન કરવા માટે ખેડોઈ. તો જાનુબેન માટે પાણીની બોટલ ભરીને લઈ જઈએ છીએ આપણે. જાનુ દઈ આવીશ ને? પ્રાર્થના, એકલી એકલી શું ખાસ તું? તો તું મારા માટે કાના લઈ આવી. હાલો દાદા, આવજો, હાથમાં લાવો દાદા. હાલો બાઈ, આવજો. બાઈ હાથ મલાવે, વાહ વાહ, બરાબર હે ભાઈ. તમારા દીકરાને શીખાડો ને વિડીયો બનાવે કઈ. હે દાદા, પપ્પાને શોખ જ નથી વિડીયો બનાવવાનો. હા. તો હવે અમે બસ સ્ટેશને મૂકવા જઈએ છીએ મારા દાદા અને દાદીને. આ જો બધાય કેવા રાજી થાય છે. એની મમ્મી નથી ખાવું.
મમ્મી જવું છે.
તો ગાઈસ, હવે હું જાઉં છું સસુરાલ. મેં આઉટફિટ ચેન્જ કરી લીધા છે, કેમ કે ઓલા આઉટફિટ મને નહોતા ગમતા. સો ગાઈસ, ચલો, ત્યાં હું શું કરવા જાઉં છું બતાવીશ તમને આજે વિડીયોમાં. ઓકે, બાય બાય. ના, બીજું કંઈ નહીં હો. Hi hi, bye bye mummy. તો ગાઈસ, હું આવી હતી મારા સાસુ અને સસરાના મેરેજની કેસેટ જોવા માટે. હવે તો જો કે કેસેટ નથી, પેન ડ્રાઈવ જ આવી ગઈ છે. અને આ નીચે રહે છે બે નાના બબુ.
તો ગાઈસ, મને શૂટ માટે સાડી જોઈતી હતી, તો હું મારા સાસુ મોમની સાડી જોતી હતી, કેમ કે આ ટાઈપની સાડી તો નથી મારી પાસે. खोल के दिखा, वरना हम पैसे नहीं देंगे पूरे।
नहीं पसंद आए तो पैसा वापस।
हाँ, આ મસ્ત લાગે.
ये कॉटन एकदम।
मैडम के लिए।
सो गाइस, अभी हमको घर पे छोड़ने जा रहे हैं जियो जी। अभी मुझे आ रही है बहुत नींद।